સાબરકાંઠા જિલ્લામાં ખેડબ્રહ્માની અંદર બુટલેગરો બન્યા બેખૌફ.
पीले पीले ओ मोर राजा, पीले पीले।
ગાંધીના ગુજરાતમાં નશાબંધી કાયદાના ધજાગરા. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા લક્ષ્મીપુરા ચાર રસ્તાથી કોલેજ રોડ પર આરએસ ફિશ સેન્ટરની દુકાનની અંદર બુટલેગર વેચી રહ્યા છે ખુલ્લામાં વિદેશી દારૂ અને તેની બિલકુલ પાછળ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે દેશી દારૂ.
पीले पीले ओ मोर राजा, पीले पीले।
આ બુટલેગરોને કોઈનો ડર નથી કે પછી મલાઈ કોઈ બીજું ખાઈ રહ્યું છે. બુટલેગર કોની પરવાનગીથી વેચી રહ્યો છે વિદેશી દારૂ? હપ્તા વસૂલીમાં પહેલાથી ખાખી બદનામ છે અને ફરી એકવાર વિદેશી દારૂના ખુલ્લામાં વેચાણ થતાં થઈ બદનામ. ભોયરામાંથી પણ કેફી પદાર્થ પકડતી ખાખી અહીં ખુલ્લામાં વેચાતા વિદેશી દારૂ માટે નજર અંદાજ કેમ કરે છે એ એક મોટો સવાલ. જાગૃત નાગરિક દ્વારા સવાલ કરાતા બુટલેગરે જમાવ્યો રોફ. પત્રકાર દ્વારા બીટ જમાદારને ફોન કરતા બીટ જમાદારે ઉઠાવ્યો પત્રકારને, તારે કરવું છે શું? પોલીસ સ્ટેશન આવીને વાત કર. જો પત્રકારને આ રીત બીટ જમાદાર સવાલ કરે છે તો આમ જનતાનું શું, એ પણ એક મોટો સવાલ છે. આ રોફ પોલીસનો જોતા જ અમારા મનમાં ઉઠ્યા અનેક સવાલ. બુટલેગર કોની મદદથી જમાવી રહ્યો છે રોફ? બુટલેગરની દાદાગીરીથી સવાલ થાય છે કે ખાખી પણ મદદગારીમાં સામેલ તો નથી ને? સામેલ નથી તો બુટલેગર સળિયા પાછળ કેમ નથી?
जमाना आज देखेगा, जमाना आज देखेगा, क्या होता है दीवाना, ओ दीवाना, ओ दीवाना।